દિવાળી આવી છે ત્યારે આ વખતે માર્કેટમાં અવનવા ફટાકડા પણ આવ્યા છે. નવી વેરાયટીઓમાં આ વખતે ગરબા તારામંડળ, વિશાળ કલરવાળી ચકરડી, કોઠી વિથ ચકરડી, ફેન્સીમાં મોટી પાઇપની મોટી આકાશી ફેન્સી આઈ, પીકોક વિશલ કલરવાળી વગેરે માર્કેટમાં અવેલેબલ છે. બીજી તરફ આ વખતે માર્કેટમાં બોમ્બ વેરાયટીને મોંઘવારી નડી છે. એક તરફ લાંબી ચાલેલ વરસાદી સિઝન અને બીજી તરફ બોમ્બની દિવેટ બનાવતી ફેક્ટરીઓમાં ઘટેલી આગની ઘટનાઓને કારણે પ્રોડક્શન ઓછું થયું છે તેવું વેપારીઓ માની રહ્યા છે અને જણાવી રહ્યા છે. પરિણામે બોમ્બની વેરાયટીઓમાં પચીસથી ત્રીસ ટકાનો વધારો ભાવ વધારો પણ સામે આવ્યો છે. જોકે ગુજ્જુઓ કોઈ પણ તહેવાર માણી લેવામાં માને છે અને પરિણામે ફટાકડાની દુકાનો પર અત્યારથી જ મોટી સંખ્યામાં ભીડ જોવા મળી રહી છે. તો લોકો પણ મોટી સંખ્યામાં ફટાકડા લેવા ઉમટી પડ્યા છે.
દિવાળીનો તહેવાર આવ્યો છે ત્યારે ફટાકડાની આ વર્ષે માર્કેટમાં અવનવી વેરાયટીઓ પણ જોવા મળી રહી છે. અમે પહોંચ્યા છીએ આવા જ એક ફટાકડા બજારમાં. બિલકુલ જોઈ શકાય છે કે અવનવી તમામ અહીં વેરાયટીઓ આ વખતે માર્કેટમાં આવી છે અને આ તમામ જે વેરાયટીઓ છે તેની વિશેષતા પણ અવનવી છે. અને આ તમામ વેરાયટીઓને લઈને ફટાકડા શોપના ઓનર છે મારી સાથે દીપેનભાઈ પટેલ. વાત કરીશું. દીપેનભાઈ, શું આ વખતે નવું અને શું વિશેષતા?
આ વખતે નવામાં ચારથી પાંચ આઈટમો સારી આવી છે. એક ગરબા તારામંડળ આવ્યો છે, એ બી છોકરાઓની બહુ ફેવરેટ રહી છે. પ્લસ એના પછી કોઠી વીજ ચક્કર છે, એના પછી ડ્રોન આવે છે. ડ્રોનમાં બી ત્રણથી ચાર આઈટમો આ લોકોએ એડ કરી છે અંદર. પહેલાં ડ્રોન સાલા સાદા જ આવતા હતા, ખાલી કે ખાલી ઉપર જતા હતા. હવે કલર બી થાય છે અને વિસલ બી વાગે છે, બે વસ્તુ જોડે થાય છે આમાં. પછી ફેન્સી આકાશી આઈટમમાં પહેલા એક જ એક એક જ ફંક્શન થતું હતું, એની જગ્યાએ અત્યારે એક એકની અંદર ચાર ચાર પાંચ પાંચ ફંક્શન થાય છે. એવી રીતે આ વખતે આઠથી દસ આઈટમો નવી આવી છે અને છોકરાઓની ફેવરેટ છે.
ખાસ કરીને ફટાકડાના ભાવની વાતો કરવામાં આવે તો આ વખતે ભાવમાં કઈ રીતનું છે, ઉતાર ચઢાવ કોઈ?
ભાવની અંદર ખાલી એક બોમ્બની અંદર જ ભાવનો વધારો છે, બાકી બધો નોર્મલ છે. ગઈ સાલ
કેટલો ભાવ વધારો અને કારણ શું મુખ્ય?
બોમ્બની અંદર ભાવ વધારો એટલે આવ્યો છે કે જેની બોમ્બની અંદરની દિવેટ વપરાય છે એની કોસ્ટ બહુ જ હાઈ થઈ ગઈ છે, એના લીધે બોમ્બનો ભાવ વધારો આવ્યો છે. બાકી કશામાં વધારો નથી. બોમ્બની અંદર છે વીસથી પચીસ ટકાનો વધારો છે.
બિલકુલ, એટલે આનું મુખ્ય કારણ તમે શું કહ્યું એકવાર?
દિવેટો બંધ, દિવેટોની જે શોર્ટેજ પડી છે એના લીધે આનો ભાવ વધારો આવ્યો.
કઈ રીતે શોર્ટેજ કેમ પડી?
શોર્ટેજમાં એવું છે કે જે નાગપુરની અંદર દિવેટોની જે ફેક્ટરી હતી એમાં ત્રણથી ચાર ફેક્ટરીમાં બનાવ બની ગયા હતા, એના લીધે શોર્ટેજ આ વખતે વધી છે.
બિલકુલ, એટલે ખાસ કરીને જે બોમ્બ કે જેની અંદર ડિવેટ વપરાય છે એ પ્રકારના જે ફટાકડા છે તેમાં લગભગ પચીસ ટકા જેટલો માતબર ભાવ વધારો છે, કેમ કે તેની અછત હોવાને કારણે. તે સિવાય પણ જે અવનવી વેરાયટીઓ જે માર્કેટમાં આવી છે તે આ વખતે લોકો ફોડવાના છે અને માર્કેટમાં ધૂમ મચાવવાની છે. કેમેરા પર્સન ગજરાજ સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.
ફટાકડા અમે છે સાયન્સ સિટીથી, વસ્ત્રાપુરથી, ઘાટલોડિયાથી અમે બધા મિત્રો અહીંયા આગળ આવીએ છીએ અને છેલ્લા પચીસ વર્ષથી લગભગ દર સાલ ફટાકડા લેવા અહીંયા જ આવીએ છીએ. અહીંયા આગળ અમને બજાર કરતાં અલગ વેરાયટી, સૌથી સારી વેરાયટીમાં અત્યારે આજે પીકોક છે આયા છે, એમની કોઠી બોમ્બ છે, એ બધી વેરાયટી વ્યાજબી ભાવે અહીંયા આગળ મારુતિનંદન ફાયર વર્ક્સમાં મળે છે. અમને ભાવ અમને થોડા વધારે માર્કેટમાં બી વધારે હતા અને અહીંયા બી મોંઘવારી પ્રમાણે કદાચ ગઈ સાલ કરતાં થોડો ઘણો ભાવ વધારો છે, પણ ભાવ વધારાની કમ્પેરમાં વેરાયટીને બધું ઘણું સારું છે.
બસ જો, દર સાલની સામે આ વખતે બી દિવાળી મનાવવા માટે બધા ભાઈબંધો તત્પર છે અને દર વર્ષે ભેગા થઈને ફટાકડા લેવા આવીએ છીએ અને આ વર્ષે પણ ફટાકડાની ખરીદી માટે બધા અહીંયા આવી પહોંચ્યા છે. હા, ઘણી ઘણી નવી વેરાયટીઓ છે આ વખતે અને જેમ અત્યારે ઇન્ટરનેશનલ માર્કેટમાં ટ્રમ્પ બોમ્બ ફોડી રહ્યા છે, એવી વખતે અમારે બી આંધી તુફાન ફોડવાની અમારી બધાની ગણતરી છે. એટલે જે ધમાકો એ કરે છે એનાથી મોટો ધમાકો મોદીના ઇન્ડિયામાં અમે આંધી તુફાનથી કરીશું.
આ વખતે માર્કેટ આ વખતે ચોમાસાના હિસાબે અઢી મહિના જે વરસાદ પડ્યો તેના હિસાબે પ્રોડક્શન તો બહુ ઓછા થયા છે અને લગભગ ત્રીસેક ટકાનો વધારો આવ્યો છે. ઓવરઓલ સારું છે. ગુજરાતીઓને મોંઘવારી નડતી નથી. તહેવાર આવે, હિન્દુ ધર્મના તહેવારો ખૂબ ધામધૂમથી ઉજવે છે અને એ જ આપણો હિન્દુ વર્ષ આપણે કાયમ ઉજવીએ છીએ ને ગુજરાતીઓને કોઈ મોંઘવારી નડતી નથી.